તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, પહેલાં તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ મગફળીના ભાવ વિશેની. આગળના સમયમાં મગફળીના ભાવનું શું છે ગણિત અને મિત્રો ખરેખર નવા જૂની હવે મગફળીમાં શું થવા જઈ રહી છે, તો મિત્રો તેના વિશે આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ. મિત્રો, ચેનલની અંદર જો તમે નવા હો તો આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વીડિયો ખાસ શેર કરી નાખજો. અને મિત્રો, ઓલ બેલ ઘંટડી આઇકનનું જે નિશાન છે તે તમે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા આવનવા વીડિયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. હવે મિત્રો, તમને ખાસ કહી દઉં, આપણે મિત્રો 15 દિવસ પહેલાં આપણે એક વીડિયો બનાવેલો હતો કે આ વર્ષે મગફળીના ભાવની વધવાની શક્યતા કેટલી છે. તો મિત્રો, તે વિડીયોની અંદર મેં તમને ક્લિયર કટ મિત્રો વાત કરેલી છે. તમે મિત્રો આપણી મારી ચેનલની અંદર જઈ અને તમે સર્ચ કરી શકો છો કે મગફળીના ભાવ વધવાની શક્યતા કેટલી છે. હવે તેની અંદર મેં મિત્રો તમને ખાસ એ જણાવ્યું હતું કે જો સરકાર મગફળી જે ટેકાના ભાવે જે ખેડૂતો પાસેથી મગફળી સરકારે ખરીદેલી છે તે મિત્રો જો કદાચ ફરી મિત્રો ઇન્ડિયાના બજારમાં ફરી મિત્રો તે વેચાણ કાઢે, બરાબર, વેચવા કાઢે તો મગફળી આ જે ભાવ છે તેનાથી પણ થોડો ઘણો નીચો જઈ શકે. કેમ કે ઓલરેડી મગફળીનો ભાવ 900 1000 રૂપિયા આસપાસ મગફળીનો ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો જો આવું થયું તો મિત્રો મગફળીનો ભાવ ઘટશે. તો મિત્રો હાલની અંદર તેવા મિત્રો ડેટા ખાસ મળી રહ્યા છે. અને મિત્રો સરકાર આજે જે ટેકાના ભાવની જે મગફળી જે સરકારે જે ખેડૂતો પાસેથી ખરીદેલી હતી તે મિત્રો તે ફરી મિત્રો વેચવા માગી રહી છે અને મિત્રો તે મિત્રો વેચવા કાઢશે. અને મિત્રો નજીકના સમયમાં જ, એટલે કે 22 તારીખ, 22 માર્ચ આસપાસ, તે 22 તારીખનું મિત્રો સમાચારની અંદર મળી રહ્યા છે કે 22 તારીખે સરકાર જે છે જે ટેકાના ભાવે મગફળી જે કાઢેલી, જે વેચ લીધેલી છે ખેડૂતો પાસેથી, તે મિત્રો વેચવા કાઢે છે. હવે મિત્રો ભારતીય કિસાન સંઘ દ્વારા મિત્રો મગફળી હમણાં ન વેચવા સરકારને પત્ર લખ્યો છે અને હમણાં ન વેચે તો ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. કેમ કે જો હમણાં જ જો સરકાર વેચશે મગફળી તો ખેડૂતો પાસે પણ હાલની અંદર મિત્રો 40% જેટલી મગફળી પડી છે, 40-45% જેટલી. તો તે મિત્રો મગફળીના ભાવ જો સરકાર અત્યારે વેચવા કાઢે તો મિત્રો જે ખેડૂતો પાસે જે મગફળીના ભાવ છે, જે મગફળી પડી છે તેના ભાવ મિત્રો હજી આનાથી પણ ડાઉન થઈ શકે, ગગડી શકે છે ભાવ. અને મિત્રો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાનીનો વારો આવી શકે તેમ છે. હવે મિત્રો સરકારે ખેડૂતો પાસેથી મિત્રો 13 મેટ્રિક ટન મગફળી સરકારે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી છે. કેટલી મિત્રો? 13 metric ton.
હવે મિત્રો, તે મગફળી સરકારે 400 કિલોના 27,120 રૂપિયા મિત્રો લેખે ખેડૂતો પાસેથી મગફળી ખરીદી છે. 400 કિલોના મિત્રો ભાવ સરકારે 27,120 લેખે ખેડૂતો પાસેથી સરકારે મગફળી ખરીદી છે. હવે મિત્રો, અત્યારે સરકાર જે મગફળી જે છે તે મિત્રો વેચે ને તો તેને મિત્રો 22,000 જેવું આસપાસ મિત્રો તેને ભાવ મળે એમ છે. તો અને મિત્રો, 8,000 જેટલો સરકારને ખર્ચો લાગ્યો છે. તો મિત્રો, સરકારને પણ ક્યાંય ને ક્યાંય નુકસાનીનો વારો આવે એમ ખાસ છે. તો મિત્રો, ભારતીય સંઘ દ્વારા મિત્રો સરકારને પત્ર લખ્યો છે કે હમણાં માર્ચ પછી, તો મિત્રો, જો સરકાર માર્ચને બદલે જો જૂન જુલાઈમાં મિત્રો મગફળી વેચે તો ખેડૂતોની જે મગફળી છે તેના મિત્રો કંઈક ભાવ આવે. કેમ કે જો અત્યારે જો સરકાર જો મગફળી જો મિત્રો ટેકાના ભાવની જે મગફળી છે તે મિત્રો વેચવા કાઢે તો સામે જે ખેડૂતોની જે મગફળી પડી છે જે ઘરે, બરોબર છે, તો તેનો ભાવ મિત્રો 1000થી પણ નીચો મળે તો મિત્રો ખેડૂતોને ક્યાંય ને ક્યાંય મિત્રો નુકસાનીનો વારો ખાસ આવી શકે તેમ છે. તો મિત્રો, ભારતીય કિસાન સંઘે મિત્રો સરકારને પત્ર લખ્યો છે કે હમણાં મગફળી ન વેચવા ખાસ વિનંતી છે, વિનંતી મિત્રો કરી છે પત્રની અંદર. તો મિત્રો, હાલની અંદર મિત્રો આટલી માહિતી ખાસ હતી. તો મિત્રો, ખાસ જો મિત્રો આવી રીતના જો મગફળી જો સરકાર 22 માર્ચ પછી જો વેચશે તો મિત્રો ખેડૂતોને મોટા પાયે નુકસાની આવી શકે તેમ છે અને મિત્રો ભાવ ક્યાંક ને ક્યાંક મગફળીનો ભાવ ગગડવાની પૂરી શક્યતા છે. તો મિત્રો, જો આવું થયું તો ભાવ 100% ગગડશે. એનું કારણ છે કે સરકાર પાસે મગફળીનો સ્ટોક ઘણો બધો પડ્યો છે. તો અને મિત્રો, આ જે મગફળી છે તે મિત્રો વિદેશની અંદર આ એટલી બધી વેચાય તેવી કોઈ શક્યતા નથી. તો આ જે ટેકાના ભાવે જે મગફળી જે ખરીદેલી હતી ખેડૂતો પાસે સરકારે, તે મગફળી હવે નાખે ક્યાં? એટલે મિત્રો ખાસ મિત્રો આવો પ્રોબ્લેમ છે. એટલે મગફળીમાં આ વર્ષે મિત્રો સુડી વચ્ચે સોપારી જેવું મિત્રો કન્ડિશન હાલની અંદર લાગી રહી છે. તો ખેડૂતોને મારી ભલામણ છે કે જો મગફળી વેચવી હોય તો ટાઈમસર વેચી નાખવી, કેમ કે સરકાર પાસે જે ટેકાના ભાવની જે મગફળી જે છે તે મિત્રો સારા પ્રમાણમાં જથ્થો પડ્યો છે. તો મિત્રો તે ક્યાંય ને ક્યાંય ભારતીય બજારની અંદર મિત્રો વેચવા કાઢશે. અને મિત્રો જો આમ થયું તો મિત્રો હજી જે આજે ભાવ જે 1000 રૂપિયા જે આસપાસ છે તેનાથી પણ નીચા ભાવ જવાની પૂરી શક્યતા છે. તો મિત્રો ખાસ મારી તમને ભલામણ છે કે ટાઈમસર હવે મગફળી તમે વેચી નાખવી, કેમ કે જો સરકાર મગફળી ટેકાની ભાવની જે ખરીદેલી છે તે કાઢશે બજારમાં વેચવા તો મિત્રો ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાની શક્યતા છે. તો મિત્રો બસ વિડીયો લાંબો થતો જાય. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.